Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
છે.
ચાલો ફ્રેન્ડ્સ, તો હું તૈયાર થઈ ગઈ છું હવે ઓફિસ જવા માટે. હવે હું આવીશ સાંજે 6, 6:30 વાગે, પછી કન્ટિન્યુ કરીએ. બાય. મંદિર આવી ગયા છે અમે લોકો. આરતી પતી ગઈ છે અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે. અમારા કુળદેવીનું મંદિર છે આ.
તો આજે જવાનું છે ગરબા રમવા?
Depends on you.
Depends on me? તો નહીં જવું.
નહીં જો.
કેન્સલ. નવી ચણિયા ચોળી મૂકી દો પેક કરીને.
આવતા વર્ષ.
પર્પલ કલરની ચણિયા ચોળી.
આવતા વર્ષ.
હે ને, હમણાં ખાઈને મસ્ત થઈ ગઈ હે ને. શું બનાવ્યું?
દાલ ફ્રાય, જીરા રાઈસ, કોબીજ બટાકાનું શાક, રોટલી.
એવું છે. ચાલો તો જમી લઈએ.
જમી લઈએ. ના, બાકી છે.
મમ્મીને ભૂખ લાગી ગઈ છે. ચાલો, ગરમ ગરમ રોટલી.
અમે મંદિર ગયા હતા ને એટલે અમને મોડું થઈ ગયું.
મંદિર જઈને આવ્યા? બહાર વરસાદ પડતો હતો.
બહુ જ, બહુ જ નહીં પડ્યો, પણ પડતો હતો, પડતો હતો. એટલે મને એવું લાગે છે કે રાત્રે બી પડશે જ.
તો ગઈકાલે ગરબા રમવાની મજા આવી?
કાલે ગરબા થયેલા તો ખરા છે, સરસ ગરબા બી થયેલા.
સરસ ગરબા થયેલા.
તો હું તો વધારે જ રમ્યો ઝૂમી ઝૂમીને. મને પૂછે છે.
તું બેસી ગયેલી ને એટલે જ તને પૂછું. પછી?
પછી મેં રોટલી કરી લઉં હવે ઘરના.
ઓકે, બાય બાય ગાઈઝ, मिलते हैं थोड़ी देर के बाद.
अभी हम रोटी बना लेते हैं और फिर हम રેડી होके बात करेंगे. તો ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છે આજે જવા માટે ગાર્ડન સિટી. હવે અહીંયાથી મારા ઘરેથી નીકળ્યા છે. હવે મારી બહેનને લઈશું અને પછી ગાર્ડન સિટી જઈશું. બાય. અન્નુ તો આવી નથી હમણાં અમારી સાથે, એ બાઇક પર આવે છે અને અમારી સાથે બીજા ભાઈ આવ્યા છે. અમે લોકો હવે નીકળી ગયા છે ગાર્ડન સિટી જવા માટે. તો મળીએ કાલના વ્લોગમાં. બાય.
Bye bye.